સુરતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ સામે પોલીસે ગુજસીટોકનો હથિયાર ઉગમ્યો છે, જેને લઈને અનેક માથાભારે આરોપીઓ સામે ગુજસીટોકની ફરિયાદ નોંધી જેલમાં ધકેલી દીધા હતા. તો થોડા સમયથી ગરીબો તથા વેપારીઓને ધાકધમકી આપી તેઓની મિલકત તથા પૈસા પડાવતા આરોપીઓ, જેમાં બચાવ બંધુઓ અને શાહિદ ગોડીલ અને સદામ અને ગોલ્ડીના ગેંગ સામે અસંખ્ય ફરિયાદો નોંધાતા આખરે સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ગોડીલ અને સદામ ગેંગ સામે ગુજસીટોકનો હથિયાર ઉગમી ગેંગ સામે ફરિયાદ નોંધી હતી, જે અંગે એસઓજીના નાયબ પોલીસ કમિશનરે વધુ માહિતી આપી હતી.
સદ્દામ ગોડીલ એક ગેંગ છે, જે ગેંગની અંદર મુખ્ય જે આરોપી છે ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ છે, એનો ભાઈ છે ફૈઝલ, એ ગેંગનો એક બીજો સભ્ય છે. તે ઉપરાંત સાબિર ગોડીલ અને એના મિત્રો, આ બધા એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવા માટેની એક સિન્ડિકેટ ચલાવતા હતા અને તેઓ પોતે પણ ગુનો કરતા હતા અને એ ગેંગના સભ્યો પણ ગુનો કરતા હતા. આ લોકોના વિરુદ્ધમાં બે હજાર છથી અત્યાર સુધીમાં ટોટલ તેર ગુનાઓ દાખલ થયેલા છે અને આ બધા જ ગુનાઓ જે છે ખંડણી, ધાકધમકી, છેતરપિંડી, લૂંટ અને મારામારીના છે. અને આ ગુનાઓની અંદર આ લોકો જે છે એના જે એમો એવી હતી કે એ લોકો કોઈની સારા સજ્જન માણસોની જમીનો પડાવી લેવી, એના જંત્રી ભાવ આપીને બીજા પૈસા ન આપવા તથા કોઈ વ્યક્તિને બીજા કોઈ લુખ્ખા તત્વોને વચ્ચે નાખી અને કોઈની પાસેથી પૈસા પડાવવા તથા ધાકધમકી આપવી તથા યુએસડીટીનો વેપાર કરવો અને જીએસટીનું ભારત સરકાર સાથે જીએસટી કૌભાંડ કરવું તથા આવા અનેક ગુનાઓ આ લોકો સતત પ્રવૃત્તિ કરીને આચરતા હતા. એના વિરુદ્ધમાં તેર ગુનાઓ દાખલ થયેલા છે અને આ જે ગોડીલ કરીને જે આરોપી છે એના વિરુદ્ધમાં તો મુંબઈમાં પણ એક ગુનો દાખલ થયેલો છે. એટલે આ લોકો એક આંતરરાજ્ય ગેંગ ચલાવે છે અને આંતરરાજ્ય દરેક રાજ્યોમાં આ લોકો આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે. લેટેસ્ટ આ લોકો વિરુદ્ધમાં એક સાથે છ એક ગુના દાખલ થયેલા છે ને એટલે જે છેલ્લો જે ગુનો લેટેસ્ટ છે ચોક બજાર પોસ્ટેનો, એની અંદર ગુજસી ટોકની કલમ ત્રણ એક, ત્રણ એક બે, ત્રણ બે અને ત્રણ ચાર એડ કરવામાં આવેલી છે. ગુજસી ટોક એ એવો કાયદો છે કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ સિન્ડિકેટ બનાવી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે ત્યારે એના જે હેડ હોય એ ટોળકીના, એના વિરુદ્ધ તથા એના સભ્યો, આ તમામ વિરુદ્ધમાં આ કલમનો ઉમેરો થતો હોય છે.